Santaben Prajapati શ્રીબાઈ માતનું ગીત ગાઈ રહ્યા છે.
બોલો શ્રીબાઈ માતની એ સાની સાની ભક્તિ કરે રે શ્રી બાઈ માં.
જય.
એ
સાની સાની ભક્તિ કરે રે શ્રીબાઈ માં.
એ ઘરમાંથી ભોયરા બનાવ્યા સીતારામ રામ.
ઘરમાંથી ભોયરા બનાવ્યા સીતારામ રામ.
એ સાની સાની ભક્તિ કરે રે શ્રી બાઈ માં.
સાની સાની ભક્તિ કરે રે શ્રીબાઈ માં.
એ ઘરને આંગણીએ લીંબાડો ખડકાવ્યો.
ઘરને આંગણીએ લીંબાડો ખડકાવ્યો.
એ હરતીને ફરતી બિલાડી રે નીસરી.
હરતીને ફરતી બિલાડી રે નીસરી.
સાથે રહ્યા નાનેરા બાળ સીતારામ રામ.
સાથે રહ્યા નાનેરા બાળ સીતારામ રામ.
ઘરને આંગણીએ લીંબાડો પ્રગટ્યો.
ઘરને આંગણીએ લીંબાડો પ્રગટ્યો.
એમાં રહી ગયા બિલાડીના બાળ સીતારામ રામ.
એમાં રહી ગયા બિલાડીના બાળ સીતારામ રામ.
અરતીને ફરતી બિલાડી ટળવળતી.
અરતીને ફરતી બિલાડી ટરવરતી.
આંખે રહી ગઈ આંસુડાની ધાર સીતારામ રામ.
આંખે રહી ગઈ આંસુડાની ધાર સીતારામ રામ.
ભક્તિ કરતા શ્રીબાઈ માડી આવ્યા.
ભક્તિ કરતા શ્રીબાઈ માડી આવ્યા.
તારા બસલાને રામના રખોપા.
તારા બસલાને રામના રખોડા.
તારા બસલાને રામના રખોપા.
તારા બસલાને રામના રખોપા.
કરને આંગણીએ પ્રહલાદ સાંભળે.
ઘરને આંગણીએ પ્રહલાદ સાંભરે.
તમારા ભગવાનને મારે જોવાશે.
તમારા ભગવાનને મારે જોવાશે.
અમે આવ્યા પછી લીંબાડો ખોલ જોરે રામ રામ.
અમે આવ્યા પછી લીંબાડો ખોલજો રે રામ રામ.
સોન લાખ પારીને રૂપલાની પાવડી.
સોન લાખ પારીને રૂપલાની પાવડી.
લીંબાડો ખોલે નર નાર સીતા રામ રામ.
લીંબાડો ખોલે નર નાર સીતા રામ રામ.
લીંબાડો ખોલ્યો ને ચાર વાસણ કાસાર્યા.
લીંબાડો ખોલો ને ચાર વાસણ કાસાર્યા.
તેમાં રમે બિલાડીના બાળ સીતા રામ રામ.
તેમાં રમે બિલાડીના બાળ સીતા રામ રામ.
સાની સાની ભક્તિ કરે રે શ્રી બાઈમાં.
સાની સાની ભક્તિ કરે રે શ્રી બાઈમાં.
જાતના હતા કુંભાર સીતા રામ રામ.
જાતના હતા કુંભાર સીતા રામ રામ.
તાલાળાને ધામમાં શ્રીબાઈ માના આશ્રમ.
તાલાળાના ધામમાં શ્રીબાઈ માના આશ્રમ.
એવી રે હતી શ્રીબાઈ માની ભક્તિ.
એવી રે હતી શ્રીબાઈ માની ભક્તિ.
સાની સાની ભક્તિ કરે રે શ્રીબાઈ માં.
સાની સાની ભક્તિ કરે રે શ્રીબાઈ માં.
બોલો શ્રીબાઈ માતની ગોરા કુંભારની
જય. જય.